નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો આ ગલકાની છે વાડી, જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ. જો ગલકાની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ જો આ પ્રમાણે તમારે રિઝલ્ટ જોવું હોય, પાંદડે પાંદડે ગલકાનો લાગ જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી છે. જુઓ, જબરજસ્ત પાંદડે પાંદડે ગલકા જોઈ શકો છો મિત્રો, બધી જ જગ્યાએ એક નંબરનું રિઝલ્ટ છે. જુઓ, ગલકા જ ગલકા છે નરા વાડીમાં. જો, એક નંબર ક્વોલિટી છે, કોઈ પણ જાતનો ડાઘ નહીં, એનું શાઇનિંગ, ગ્રીનરી અને ચમક છે, એક નંબરની ક્વોલિટી. ખૂબ જ ઓછા ખર્ચમાં વાડી તૈયાર થઈ જાય છે, જબરજસ્ત રિઝલ્ટ છે એક નંબરનું, જુઓ છે. તો ગલકાની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ આ પ્રમાણે રિઝલ્ટ જોઈતું હોય તો મિત્રો અમારો સંપર્ક કરી શકો છો. છે એક નંબરનું રિઝલ્ટ, જબરજસ્ત ગલકા, એની ગ્રીનરી, વિકાસ પણ એક નંબર જોઈ શકો છો દરેક જગ્યાએ. જુઓ, જબરજસ્ત ગલકાનો લાગ લાગી ગયો છે, ફ્લાવરિંગ પણ જોરદાર પડ્યું છે. તો જય જવાન જય કિસાન. જુઓ, એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો, દરેક જગ્યાએ જબરજસ્ત અને ક્વોલિટી, શાઇનિંગ, ચમક એક નંબર છે, દરેક જગ્યાએ સુપર રિઝલ્ટ છે એક નંબરનું મિત્રો. તો આ વીડિયો સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અને વિકાસ, ગ્રીનરી, કોઈ પણ જાતનો કોઈ પણ વાયરસ નથી ગલકીની અંદર. જબરજસ્ત પાંદડાની સાઇઝ પણ તમે જોઈ શકો છો કેટલી મોટી છે, જુઓ છે, સુપર રિઝલ્ટ છે એક નંબરનું. ઓકે, તો thank you so much. જય જવાન જય કિસાન. દરેક જગ્યાએ જબરજસ્ત એક નંબરનું વાડી બનાવેલી છે ખેડૂત મિત્રોએ. ઓકે, તો thank you so much. જય જવાન જય કિસાન.